આપણે બધું સરસ મજાનું સુધારાઈ ગયું છે અને હવે આપણે બનાવી નાખીએ સરસ મજાનું રબડવું. જો મરચાં ને લસણ, કોથમીર, મેથી, લીંબુનો રસ કાઢી નાખ્યો છે, બધું સરસ મજાનું સુધારી નાખ્યું. હવે આપણે બનાવી રબડું. જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. અને તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયામાં. પણ આપણે આજ બ્લોગ નથી બનાવવાનો અને આપણે આજ બનાવવાના છે ભજીયા. અમારી વાડીએ જો મેથી ને કોથમીર ને એવું બધું સરસ મજાનું વાવેલું છે, તો આપણે એમાંથી બધું લઈ આવશું અને ઘરની વાડીના જ આપણે મેથીના ભજીયા બનાવવાના છે. તો હાલો ઠેઠ સુધી વિડીયામાં રહેજો કે અમે કઈ રીતના ભજીયા બનાવી છીએ. અને હવે આપણે બધું લેવા જવાનું છે, તો હાલો બધું લેતા આવીએ અને પછી આપણે સરસ મજાના ભજીયા બનાવીએ. જો કેવી સરસ મજાની કોથમીર છે અને લસણ અને આ બાજુ મેથી છે, તો આપણે આમાંથી જ બધું લઈને અને સરસ મજાના ભજીયા બનાવવાના છે. તાજે તાજું જ આપણે બધું. હાલો હવે કોથમીર, મેથી અને લસણ ને બધું લઈ લેવી અને સરસ મજાના ભજીયા બનાવીને. તો જો આપણે કોથમીર તોડવાનું ચાલુ કરી દીધું છે, ઉપાડતા નથી આપણે, આમ તોડી જ લેવી છે, કેમ કે તોડી લેવી ને તો પછી પાછી ફૂટે, એટલે ઉપાડશું નહીં ને આપણે તોડી જ લેવી. હાલો લઈ લેવી ફટાફટ. હવે જો આપણે લસણ લેવા માંડ્યા છે ને હવે આપણે લઈ લેવી લસણ. લસણના આપણે ખાલી પાંદડા જ લેવાના છે, ઉપાડવાનું નથી. સરસ મજાનું જો લસણના પાંદડા લઈ લેવી. તો જો આપણે લસણ ને કોથમીર લઈ લીધી છે અને જો આપણી આ છે સરસ મજાની મેથી. અને હવે આપણે આવી ગયા છે મેથી વીણવા. થોડાક ફૂલ તો આવી ગયા છે, પણ તોય તે સરસ મજાના આપણે મેથીના ભજીયા બનાવવાના છે.
શું બનાવવાનું છે?
ભજીયા?
હે?
ભજીયા. આજ કેવા સરસ મજાના ભજીયા બનાવવાના છે, તમને બધાને ભજીયા ખવડાવવાના છે. સારું હાલો તો વીણી લેવી.
હવે
તો જો આપણે સરસ મજાની મેથી વીણી લીધી છે અને હવે આપણે આને ધોઈને પછી આપણે સુધારી નાખવી અને સરસ મજાના ભજીયા બનાવવાનું ચાલુ કરી દેવી. તો હાલો લઈને જાવી આપણે અને સુધારવા માંડવી ફટોફટ. જો કેવી સરસ તાજી તાજી મેથી વીણી લીધી છે આપણે. જો અમારા ભાઈ અસલ સરસ મજાના રમે છે અને અમારા બાપુજી બેઠા છે ને ટ્રેક્ટર સરખું કરી દે. જો અમારા ભાઈને થોડુંક ભાંગી ગયું છે ને ટ્રેક્ટર, અને એ જો અમારે મંડાણા છે. અને હાલો આપણે હવે ભજીયા બનાવી નાખવી. આપણે બધું લઈને આવી ગયા છે સરસ મજાનું લસણ ને કોથમીર, મેથી, અને અમારા બા જો તૈયારી કરવા માંડ્યા છે, બધું સુધારે છે, કોથમીર વીણે છે અને મરચાં જો સરસ મજાના બાપુજી જસદણ ગયા હતા તો લેતા આવ્યા છે અને લીંબુ છે અને રસોઈ કાઢી વાળ્યો છે અને સરસ મજાની જો ભજીયાની તૈયારી હાલે છે. બા બધું સુધારી નાખે કે આપણે બીજી તૈયારી કરવી, તેલને એવું બધું મૂકવી કે બા સુધારી નાખે.
પહેલાં જો આપણે ચટણીનું પેકેટ આણ્યું હતું, જો આવું તૈયાર પેકેટ આણ્યું હતું, પહેલાં આપણે ચટણી બનાવી નાખી, પછી ભજીયા તો ગરમ ગરમ બનાવતું જવાનું, ખાતું જવાનું, એટલે પહેલાં ચટણી બનાવવાનું ચાલુ કરી દીધું. પહેલાં બનાવી નાખ્યું ને આ બાજુ બાદ જો સુધારે છે બધે.
લે મને લે ખરા.
જો તમને લીધા જ છે. <laughs> તો આવશે વિડીયામાં, આ ચાલુ જ છે. <laughs> કાંઈક બોલો તો ખરા, પણ બોલ તો કાંઈ.
જો મને આ પર ભાઈએ કીધું હતું કે આ સુધારી નાખો બા, એટલે હું વ્યવસ્થિત સુધારું છું. અસલ વ્યવસ્થિત મને કે સુધારજો, તો વ્યવસ્થિત સુધારું છું. પેલા તો આપણે જેમ આવે એમ સુધારી નાખતા. અત્યારની બાયું એમ કે વ્યવસ્થિત સુધારજો, એટલે વ્યવસ્થિત સુધારવું પડે તો બાયું હારે પહોંચ પડે ને બાયું હારે અત્યારે પહોંચ પડે એમ નથી.
એ બા, આ મારા બા તો જો. એ બા એમ ન કહેવાય, કોકને એમ થાય છે આ એમ છોકરાને બહુ ભૂંડી છે.
ના ભાઈ, આપણે બે સમજવી તો
એમ અમારા બા તો જો લાખોમાં એક છે હો મારે તો.
એ તો પછી આપણે બે નો સમજી જાય.
એ હવે સુધારો, ગાયે ઘા મોડું થાય છે બા, ભૂખ લાગી છે. હા બસ રેડી, હવે મરસા સુધારી નાખો. સરસ મજાનું સુધારાઈ ગયું છે અને હવે આપણે બનાવી નાખીએ સરસ મજાનું રબડવું. જો મરસા ને લસણ, કોથમીર, મેથી, લીંબુનો રસ કાઢી નાખ્યો છે, બધું સરસ મજાનું સુધારી નાખ્યું. હવે આપણે બનાવી રબડું. તો આપણે સરસ મજાનું રબડું તૈયાર કરી નાખ્યું અને તેલે જો સરસ મજાનું મૂકી દીધું છે. અને જો આવું રબડું મસ્ત મજાનું બનાવી નાખ્યું છે. ને આમાં આપણે ફૂલચાડા નાખ્યા અને મીઠું નાખ્યું. અને હવે જો આ તેલ આવી જાય એટલે કરી દેવી ચાલુ બનાવવાનું. સરસ મજાનું લાલો હવે બનાવવાનું કરી દેવી ચાલુ. સરસ મજાના જો ભજીયા બને છે.
હાલ આમ જો લઈ.
સરસ મજાનું ચાલુ કરી દીધું છે. જો કેવા સરસ મજાના ભજીયા બને છે. તો આ રીતના એના કાંઈ ભજીયા બનાવી છે. જો કેવા સરસ મજાના ભજીયા આપણે બનીને થઈ ગયા તૈયાર.
હાલ.
જો આપણે એક ઘાણ તો બનાવી નાખ્યો ને બીજો ઘાણ બનાવી. જો આપણે સરસ મજાના ભજીયા જો બની ગયા છે અને આ બાજુ બધા ખાવા બેસી ગયા છે અને આ બાજુ મારા બાપુની પણ ખાય છે. કેમ કે ભજીયા તો ગરમ ગરમ ભાવે, ઠરી જાય એટલે ન ભાવે પછી. એટલે જો ખાવાનું કરી દીધું ચાલુ. આપણે બનાવતા જઈએ છીએ ને બધા ખાતા જાય છે. બનાવીને પછી આપણે ખાઈશું.
આપણે જો મરચાના પણ બનાવ્યા છે. આ છે મરચાના. અમારા ભાઈ ખાવા આવી જશે. તો સરસ મજાના જો ભજીયા બની ગયા છે. તો જો આપણે ભજીયા બનાવીને પણ આપણે ખાવા બેસી જશે. અને જો સરસ મજાની આપણે ચટણી બનાવી છે ને સાઈઝ છે અને ભજીયા છે, તો બધા આવી જાવ ભજીયા ખાવા. બધાએ ખાઈ લીધું છે, આપણે એક જ બાકી છે, તો આપણે ખાઈ લેવી. અને તમે પણ બધા આવી જાવ ભજીયા ખાવા. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. તો બાય બાય. કે ભાઈ, બાય બાય.